આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પ યોજાયો, સ્વાસ્થ્ય સુરક્ષાનો સેવાયજ્ઞ છે. વોર્ડ નંબર અઢારમાં કોંગ્રેસ સમિતિ દ્વારા માંજલપુર ખાતે આયોજિત સિત્તેર વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ નાગરિકોને ગુણવત્તાસભર આરોગ્ય સુવિધા સાથે નિઃશુલ્ક તબીબી સારવાર મળી રહે તે હેતુથી આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો હતો.
વિસ્તારમાં આજે શું?
આજે વોર્ડ નંબર અઢાર માંજલપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ અમારા વરિષ્ઠ નાગરિકો જે છે અમારા વોર્ડના, એમની માટે એમની આરોગ્યની સેવા હોય, આરોગ્યની સુરક્ષા માટે સરકાર દ્વારા જે આયુષ્યમાન વય વંદના યોજના ચાલી રહી છે તેનું એનરોલમેન્ટ અને રજિસ્ટ્રેશનનો કેમ્પ અહીંયા રાખેલો છે. ખૂબ મોટી સંખ્યામાં અમારા વિસ્તારના વરિષ્ઠ નાગરિકો અહીંયા ઉપસ્થિત થઈને એ એનરોલમેન્ટ કરાવી રહ્યા છે. અમારા કાર્યકર્તાઓ દ્વારા અહીંયા બધી વ્યવસ્થા કરેલી છે. અહીં લોકો આવે છે, બધા નાગરિકો, એની માટે બેસવાની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે અને કોઈ અવ્યવસ્થા ના સર્જાય એની માટે અમે લોકો ટોકનની વ્યવસ્થા આપી છે. વહેલા તે પહેલાં ધોરણે સૌને ટોકન આપીએ છીએ, એ પ્રમાણે નામ પ્રમાણે બોલાવીએ છીએ અને બધાનું રજિસ્ટ્રેશન કરાવીએ છીએ. અમારો આ કેમ્પ રાખવાનો મુખ્ય હેતુ એટલો જ છે કે અમારા વિસ્તારના વરિષ્ઠ નાગરિકોનું ના કરે નારાયણ ભગવાનની કૃપાથી સૌનું આરોગ્ય સારું રહે, પણ ભવિષ્યમાં આવી કોઈ એમની આરોગ્ય માટે કોઈ તકલીફ સર્જાય અને એમને દવાખાનાનું પગથિયું ચડવાની વારો આવે ત્યારે જ્યારે આ યોજના બનાવેલી છે લોકો માટે, ત્યારે યોજનાનો લાભ મળે, ત્યારે એમને આર્થિક એમની મદદ મળે. એની માટે આજે જો એમને એનરોલમેન્ટ કરાયેલું હશે, આ યોજનામાં એમને નામ નોંધાયું હશે તો તે કાર્ડનો લાભ મળશે. એટલા માટે આ હેતુસર અમે લોકો આ કાર્યક્રમ રાખ્યો છે. અને આવનારા સમયમાં પણ અમારા વિસ્તારનો વોર્ડનો કોઈપણ એક વરિષ્ઠ નાગરિક જે સિત્તેર વર્ષથી વધારે છે એ આ યોજનાથી વંચિત ના રહે એ માટે અમે આવનારા સમયમાં પણ આ કેમ્પ અલગ અલગ વિસ્તારમાં ચલાવીશું.
કેટલા દિવસ ચાલવાનું?
આ આજે પણ આ કેમ્પ રાખ્યો છે ચારથી આઠમાં, અને જ્યાં સુધી સૌને જેટલા લોકો આવ્યા છે એટલા લોકોને ના પૂર્ણ કરે ત્યાં સુધી અમે ચલાવીશું. આવતીકાલે પણ છે અને ગયા રવિવારે પણ અમે રાખ્યો હતો બીજા વિસ્તારમાં, આવતા રવિવારે બી રહેશે. એટલે કહેવાનો અર્થ કે આવનારા સમયમાં પણ આ કેમ્પ ચાલુ રહેશે અને લોકોને અમે જોડવાના પ્રયત્ન કરીશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.